નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 ગુજરાતી પાઠ્યપુસ્તક અને ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1, વાતચીત. પ્રશ્નોના જવાબ તમે જાતે પણ લખી શકો છો. આ જ જવાબો લખવા જરૂરી નથી. વાતચીત 1. તમારે શાળામાં જવાનું હોય તે પહેલાં તમારી માતા શી તૈયારી કરે છે? ઉત્તર: મારે સવારે શાળામાં જવાનું હોય તે પહેલાં મારી માતા આ પ્રમાણે તૈયારી કરે છે. મને ઉઠાડી મને બ્રશ કરવા મોકલી મારા માટે દૂધ બનાવે છે. હું દૂધ પી લીધા પછી સ્નાનાદિ ક્રિયાઓ કરવા જાઉં છું ત્યારે તે મારો સ્કૂલ યુનિફોર્મ તૈયાર રાખે છે. તે મારા શાળાના વિરામ માટે નાસ્તો તૈયાર કરે છે. હું નાહીને તૈયાર થઈને આવું ત્યારે મારા માટે કેળા, સફરજન વગેરે ફળ કાપીને તથા ખજૂર નાસ્તામાં આપે છે. હું નાસ્તો કરી લઉં ત્યાં સુધીમાં તે મારા બૂટ સાફ કરીને મોજા બૂટ તૈયાર રાખે છે. આમ હું શાળા માટે તૈયાર થાઉં ત્યારે બધા કાર્યોમાં માતા મને મદદ કરે છે. 2. તમારે શહેરની કોઈ હોસ્ટેલમાં જવાનું થાય તો તમને ગમે? કેમ? ઉત્તર: મારે શહેરની કોઈ હોસ્ટેલમાં જવાનું થાય તો મને ખૂબ જ ગમે. ઘર અને શાળાના એક પ્રકારના ઢાંચામાંથી બહાર નીકળીએ તો શહેરની શાળા કે હોસ્ટેલમાં અલગ વાતાવરણ મળે. એ વાતાવરણ પણ ખાસ કરીને સામૂહિક જીવનના શિક્ષણને ધ્યાનમાં રાખીને હોય, તેથી વિશેષ ઘડતર થાય. ઘરથી દૂર રહેવાના ગેરફાયદા કરતાં ફાયદા વિશેષ છે તેથી. 3. ઘર અને હોસ્ટેલના જીવનમાં શો તફાવત જોવા મળે છે? ઉત્તર: ઘર અને હોસ્ટેલના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ તફાવત જોવા મળે છે. ઘરનું જીવન, હોસ્ટેલનું જીવન. ઘરનું જીવન: ઘરે માતા પિતા બધી જવાબદારીઓ સંભાળે છે. હોસ્ટેલનું જીવન: હોસ્ટેલમાં બધું જાતે સંભાળવું પડે. કપડાં ધોવા, સમયસર ઉઠવું, અભ્યાસની જવાબદારી લેવી. ઘરે માતાના હાથનું ગરમાગરમ અને મનપસંદ ભોજન મળે. હોસ્ટેલમાં મેસનું ભોજન લેવું પડે, જે કદાચ પસંદગીનું ન પણ હોય. ઘરે કુટુંબ સાથે આત્મીય વાતાવરણ હોય. હોસ્ટેલમાં વિવિધ વિચારધારા અને સંસ્કૃતિના મિત્રો સાથે રહેવાનું થાય. ઘરે નિયમો અને સમયમાં થોડી છૂટછાટ મળે. હોસ્ટેલમાં ચુસ્ત નિયમો અને સમયપત્રક પાળવું પડે. ઘરના સભ્યો આપણને સુરક્ષા પૂરી પાડતા હોવાથી હોસ્ટેલની સરખામણીમાં સ્વાવલંબી બનવાનું, આત્મવિશ્વાસ અને સામાજિક કૌશલ્ય વિકસાવવાનું, નવા પડકારોનો સામનો કરવાનું શીખવાનું ઓછું મળે છે. હોસ્ટેલમાં ઘરની સરખામણીમાં સ્વાવલંબી બનવામાં, આત્મવિશ્વાસ અને સામાજિક કૌશલ્ય વિકસાવવામાં, નવા પડકારોનો સામનો કરતા શીખવાનું ખૂબ મળે છે. આથી આપણો સારો વ્યક્તિત્વ વિકાસ થાય છે. 4. તમે બેંકમાં ખાતું ખોલાવ્યું છે? શા માટે? ઉત્તર: હા, મેં પિતાની મદદથી બેંકમાં બચત ખાતું ખોલાવ્યું છે. મેં આ નિર્ણય લીધો કારણ કે મારા માતા પિતા મને દર મહિને પોકેટ મની આપે છે અને દાદા દાદી પણ દિવાળી અને જન્મદિવસ જેવા પ્રસંગોએ પૈસા આપે છે. આ બધા પૈસા હું પહેલાં મારી તિજોરીમાં રાખતો હતો, પણ હવે સમજાયું કે બેંકમાં રાખવાથી ઘણા ફાયદા છે.
જેમ કે મારા પૈસા સુરક્ષિત રહે છે. બેંક મને વ્યાજ આપે છે, જેથી મારા પૈસા વધે છે. જરૂર પડે ત્યારે પૈસા ઉપાડી શકાય છે. વળી મારા શિક્ષકે કહ્યું છે, નાનપણથી જ બચત કરવાની આદત પાડવી જોઈએ. આ બેંક ખાતું મને નાણાકીય જવાબદારી શીખવે છે અને ભવિષ્ય માટે બચત કરવામાં મદદ કરે છે. 5. તમારે ઘરથી દૂર રહેવાનું થાય તો કઈ કઈ વસ્તુની જરૂર પડે? ઉત્તર: મારે ઘરથી દૂર રહેવાનું થાય તો મારે આ મુજબની વસ્તુઓની જરૂર પડે. રોજિંદા કપડાં, અંડરગાર્મેન્ટ્સ, મોજાં, ટુવાલ, નેપકિન, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, સાબુ, શેમ્પૂ, નેલ કટર, કાંસકો, બેડશીટ, ઓશીકું, બ્લેન્કેટ વગેરેની જરૂર પડે. 2. અભ્યાસ માટે નોટબુક, પેન પેન્સિલ, પાઠ્યપુસ્તકો વગેરેની જરૂર પડે. 3. રોજિંદી જરૂરિયાતમાં પાણીની બોટલ, ચપ્પલ, બૂટ, જરૂરી દવાઓ જો કોઈ હોય તો, થોડા નાસ્તાની વસ્તુઓ વગેરેની જરૂર પડે. 4. અન્ય મહત્વપૂર્ણ વસ્તુઓમાં ફોટા આઈડી, ઇમરજન્સી કોન્ટેક્ટ નંબરની લિસ્ટ, થોડા પૈસા ઇમરજન્સી માટે, સંપર્ક માટે ફોન વગેરેની જરૂર પડે. 6. શાળાએ આવતા પહેલાં તમારા માતા પિતા તમને શી શિખામણ આપે છે? ઉત્તર: શાળાએ આવતા પહેલાં મારા માતા પિતા મને શિખામણ આપે છે કે દરેક શિક્ષકનો આદર કરજે. તેઓ જે ભણાવે તે ધ્યાન દઈને ભણજે. શિક્ષકની દરેક સૂચનાને ધ્યાનથી સાંભળીને તે પ્રમાણે અભ્યાસ કરજે. વર્ગના વિદ્યાર્થીઓ સાથે પ્રેમપૂર્વક અને સભ્યતાથી વર્તજે. વર્ગખંડમાં શિસ્તનું પાલન કરજે. લંચ બ્રેકમાં મિત્રો સાથે વહેંચીને નાસ્તો કરજે વગેરે. 7. તમારા પિતા તમારા પર ક્યારે ગુસ્સે થયા છે? શા માટે? ઉત્તર: મારા પિતાજી મારા પર ગયા અઠવાડિયે ખૂબ ગુસ્સે થયા હતા, કારણ કે હું આગળના દિવસે મોબાઈલ ફોન પર ગેમ રમવામાં એટલો મશગુલ હતો કે મેં મારું ગૃહકાર્ય કર્યું ન હતું. તેથી બીજા દિવસે મારા શિક્ષક તરફથી ચિઠ્ઠી આવી કે મેં ગણિત અને વિજ્ઞાનનું ગૃહકાર્ય કર્યું નથી. પપ્પાએ મને સમજાવ્યું કે આ ઉંમરે અભ્યાસ સૌથી મહત્વનો છે અને મોબાઈલમાં સમય બગાડવાથી મારું ભવિષ્ય બગડી શકે છે. તેમનો ગુસ્સો સાચો હતો, કારણ કે તેઓ મારી સારી કારકિર્દી માટે ચિંતિત હતા. મેં તેમની માફી માગી અને વચન આપ્યું કે હવેથી પહેલાં અભ્યાસ પૂરો કરીશ અને પછી જ મોબાઈલમાં ગેમ રમીશ. 8. તમારી આસપાસ કોઈએ અધવચ્ચેથી ભણવાનું છોડી દીધું છે? કેમ? ઉત્તર: હા, મારી સોસાયટીમાં રહેતો નિર્મિત ગયા વર્ષે ધોરણ 9માંથી ભણવાનું છોડી દીધું હતું. તેના પિતાજીનું અચાનક અવસાન થવાથી ઘર ખર્ચને પહોંચી વળવા તેણે નાની ઉંમરે જ દુકાન પર કામ કરવા જવું પડ્યું. મને ખૂબ દુઃખ થાય છે કે તે ભણી ન શક્યો. હું માનું છું કે દરેક બાળકને ભણવાની તક મળવી જોઈએ. 9. તમે તમારા મિત્રને ક્યારે ક્યારે મદદ કરો છો? શા માટે? ઉત્તર: હું મારા મિત્ર અમિતને ગણિત અને વિજ્ઞાનના દાખલા સમજવામાં મદદ કરું છું, કારણ કે મને આ વિષયો સારા આવડે છે. જ્યારે તે બીમાર પડે ત્યારે હું તેને નોટ્સ આપું છું. મિત્રોએ એકબીજાની મદદ કરવી જોઈએ એવું હું માનું છું. વળી જ્યારે મને અંગ્રેજીમાં મુશ્કેલી પડે છે ત્યારે અમિત મને મદદ કરે છે.
10. તમે પૈસાની બચત કેવી રીતે કરશો? એ બચતનો તમે શો ઉપયોગ કરશો? ઉત્તર: મારા માતા-પિતાએ મને એક ગુલ્લક આપ્યું છે. તેમાં હું મારી પોકેટ મનીમાં મળેલા પૈસામાંથી થોડા પૈસા બચાવું છું. આ બચતથી હું મારા ઉચ્ચ અભ્યાસ માટે એક ટેબ્લેટ ખરીદવા માગું છું, જેથી ઓનલાઈન અભ્યાસ કરી શકું. વળી થોડા પૈસા હું ગરીબ વિદ્યાર્થીઓને અભ્યાસમાં મદદ માટે પણ વાપરવા માગું છું. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોનું વર્ગીકરણ કરો. તેમાં એકમના આધારે વધુ શબ્દોનો ઉમેરો કરો. બેંકને લગતા શબ્દો: બેંક, ફોર્મ, બચત ખાતું. શિક્ષણને લગતા શબ્દો: યુનિવર્સિટી. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે. માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. પ્રશ્ન 3. આ એકમમાં વપરાયેલા અંગ્રેજી શબ્દો શોધી તેનો ગુજરાતી અર્થ જણાવો. ઉદાહરણ: યુનિવર્સિટી, વિશ્વવિદ્યાલય. 1. એકાઉન્ટ, હિસાબ ખાતું. 2. એડમિશન, પ્રવેશ દાખલો. સંકળાયેલ, જોડાયેલ. 6. ઓફિસ, કચેરી, કાર્યાલય. 7. કબટ, અલમારી, કબાટ. 8. કિલોમીટર, 1000 મીટર, અંતરનું માપ. 9. કેન્ટીન, અલ્પાહાર માટેની જગ્યા. 10. કેમિકલ, રસાયણ. 11. કેરિયર, વ્યવસાય, નોકરી, કારકિર્દી. 12. કોલેજ, મહાવિદ્યાલય. 13. ક્લાસ, વર્ગ. ગ્લાસ, કાચનો પ્યાલો. 15. ગ્રેજ્યુએટ, સ્નાતક, પદવીધર. 16. ટૂથપેસ્ટ, દાંતનું મંજન. 17. ટૂથબ્રશ, દાંત ઘસવા માટેનું બ્રશ. 18. ટેબલ, મેજ. 19. ડાઇનિંગ ટેબલ, જમવાનું મેજ. 20. ડિગ્રી, પદવી. 21. ડિસ્ટિંક્શન, 70% ઉપરાંત ગુણ મેળવીને. ફેક્ટરી, કારખાનું. ફેકલ્ટી, વિદ્યાશાખા. 26. ફી, શુલ્ક. 27. બંગલો, કોઠી, એકલું વિશાળ મકાન. 28. બિલ, હિસાબની ચિઠ્ઠી. પ્રશ્ન 4. વાક્યમાં વપરાયેલા અંગ્રેજી અર્થવાળા શબ્દોને સ્થાને ગુજરાતી અર્થ લખી વાક્ય ફરીથી લખો. ઉદાહરણ: આરવે ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લીધું. આરવે ગુજરાત વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ લીધો. પ્રશ્ન 5. આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. 1. ગૌરાંગનું બચત ખાતું બેંકમાં ખોલવામાં આવ્યું. 2. હેમંતભાઈ ગૌરાંગ પર તાડુક્યા.
ઉત્તર: વાક્યનો સાચો ઘટનાક્રમ. 1. ગૌરાંગને કોલેજની હોસ્ટેલમાં એડમિશન મળ્યું. 2. ગૌરાંગનું બચત ખાતું બેંકમાં ખોલાવવામાં આવ્યું. 3. ગૌરાંગના ખાતામાં 5000 રૂપિયા જમા કરાવ્યા. 4. હેમંતભાઈ ગૌરાંગ ઉપર તાડુક્યા. 5. મધુબહેને પોતાના પુત્રને મનાવ્યો. 6. પિતાનું અવસાન થતાં વિજયે અભ્યાસ છોડી દીધો. 7. કોલેજના મિત્રોએ વિજયની ફી અને હોસ્ટેલનો ખર્ચ ભોગવી લીધો. 8. ગૌરાંગના નિર્ણય ઉપર હેમંતભાઈને આનંદ થયો. પ્રશ્ન 6. આપેલા ચલણમાં તમારી વિગત ભરો. પ્રશ્ન 7. આપેલા શબ્દો મોટેથી બોલો અને તમારા મિત્રોને શ્રુતલેખન કરાવો. ઉદાહરણ: યુનિવર્સિટી, કેમિકલ બ્રાન્ચ. પ્રશ્ન 8. મધુબહેને હોસ્ટેલ માટે જરૂરી સામાનની યાદી બનાવી છે. શબ્દ ચોરસમાંથી યાદી મુજબના શબ્દો શોધો. પ્રશ્ન 9. મા વિશેની કહેવતો શોધો અને કહેવતનો વિચાર વિસ્તાર કરો. ઉદાહરણ: પારકી મા જ કાન વીંધે. ઉત્તર: બીજાના કબજામાં બાળક રહે તો જ તેનું કહ્યું માને અને ઘડાય. 1. મા તે મા, બીજા બધા વગડાના વા. મા સમાન બીજું કોઈ નહીં. વિચાર વિસ્તાર: આ કહેવત માતાના સ્નેહની અતુલનીયતા દર્શાવે છે. માતાનો પ્રેમ નિસ્વાર્થ, નિરંતર અને અટલ હોય છે, જ્યારે અન્ય સંબંધો અસ્થિર હોઈ શકે છે. જંગલના પવનની જેમ અન્ય લોકો આવે અને જતા રહે છે, પરંતુ માતા હંમેશા સાથે રહે છે. 2. મા-બાપ જન્મ આપે, કરમ નહીં. માતા-પિતા બાળકને જન્મ આપે છે, પરંતુ તેના કર્મ, ભાગ્ય, નસીબ નક્કી કરી શકતા નથી. વિચાર વિસ્તાર: આ કહેવત વ્યક્તિગત પ્રયત્ન અને જવાબદારીનું મહત્વ દર્શાવે છે. માતા-પિતા બાળકને જીવન આપે છે, પરંતુ દરેક વ્યક્તિનું ભાગ્ય તેના પોતાના કર્મો અને પ્રયત્નો પર આધારિત હોય છે. આપણી સફળતા કે નિષ્ફળતા આપણા પોતાના કાર્યો પર નિર્ભર છે. 3. મા લગી મોસાળ ને બાપ લગી કુટુંબ. મા હોય ત્યાં સુધી મોસાળ સાથે સંબંધ અને પિતા હોય ત્યાં સુધી કુટુંબ ધ્યાન રાખે. વિચાર વિસ્તાર: આ કહેવત કુટુંબમાં માતા-પિતાનું મહત્વ દર્શાવે છે. માતા સાસરિયા અને પિયર વચ્ચેનો સેતુ છે, જ્યારે પિતા વંશ અને કુટુંબની પરંપરા જાળવે છે. તેમના અસ્તિત્વ સાથે જ સંબંધોનું માળખું મજબૂત રહે છે. 4. માએ સવાશેર સૂંઠ ખાવી. માતાએ બાળકના જન્મ પછી સવાશેર સૂંઠ ખાધી છે, તેથી તે મજબૂત છે. વિચાર વિસ્તાર: આ કહેવત માતાના શારીરિક અને માનસિક સામર્થ્યને દર્શાવે છે. પ્રાચીન સમયમાં બાળકના જન્મ પછી માતાને સૂંઠ ખવડાવવામાં આવતી, જે તેને શક્તિ આપે છે. આ કહેવત સૂચવે છે કે માતા અનેક મુશ્કેલીઓ સહન કરી શકે છે અને બાળકના હિત માટે તકલીફો વેઠી શકે છે. 5. માગ્યા વગર તો મા પણ ન પીરસે. જો તમે માગશો નહીં તો માતા પણ ભોજન પીરસશે નહીં. વિચાર વિસ્તાર: આ કહેવત સૂચવે છે કે જો તમે તમારી જરૂરિયાતો વ્યક્ત નહીં કરો તો કોઈ તમને મદદ કરી શકશે નહીં, પછી ભલે તે તમારી માતા જેવી નજીકની વ્યક્તિ હોય.
આ કહેવત આપણને શીખવે છે કે જીવનમાં જે જોઈએ તે માટે માગતા શીખવું જોઈએ અને પોતાની જરૂરિયાતો સ્પષ્ટપણે વ્યક્ત કરવી જોઈએ. પ્રશ્ન 10, પ્રશ્નોના ઉત્તર લખો. 1. ગૌરાંગને હોસ્ટેલમાં મૂકવા માટે ઘરમાં શી શી તૈયારીઓ ચાલતી હતી? ઉત્તર: ગૌરાંગને હોસ્ટેલમાં મૂકવા માટે ઘરમાં આ મુજબની તૈયારીઓ ચાલતી હતી. તેના મમ્મી મધુબહેન એડમિશન મળ્યું ત્યાર પછી 10 દિવસ સુધી હોસ્ટેલમાં લઈ જવાની વસ્તુઓ લિસ્ટ બનાવતા હતા. તે લિસ્ટ મુજબની વસ્તુઓ પણ મધુબહેન લઈ આવતા. મધુબહેન ગૌરાંગના મિત્રની મમ્મીનો સંપર્ક સાધી કોલેજમાં જઈ આવ્યા. કોલેજની બાજુની બેંકમાં ખાતું ખોલાવી તેમાં 5000 રૂપિયા જમા કરાવવાનું નક્કી કરવામાં આવ્યું. 2. હેમંતભાઈના સ્વભાવની શી વિશેષતા છે? ઉત્તર: હેમંતભાઈ સ્વભાવે ચોકસાઈવાળા વ્યક્તિ છે. તેઓએ હિસાબની, વ્યવહારની ચીવટને કારણે બંગલો, કાર, ફેક્ટરી વગેરે ઊભું કર્યું છે. તેઓ નાળિયેરની છાલ જેવા કડક અને એટલા જ કોપરા જેવા કૂણા પણ છે. 3. મધુબહેન ગૌરાંગની હોસ્ટેલે જવા માટેનો આગ્રહ શા માટે રાખતા હશે? ઉત્તર: મધુબહેન ગૌરાંગને રહેવાની, તેને સલામતીની અને તેને મળનારી સુવિધાઓની ખાતરી કરવી હશે. આ ઉપરાંત આપણે સૌ જાણીએ છીએ કે સંતાનની સુખાકારી માટે માતાને સ્વાભાવિક ચિંતા હોય છે. તેથી ગૌરાંગની સુખાકારી સુનિશ્ચિત કરવા મધુબહેન તેની હોસ્ટેલે જવાનો આગ્રહ રાખતા હશે. 4. હેમંતભાઈ ગૌરાંગ ઉપર શા માટે તાડુકી ઉઠ્યા? ઉત્તર: એક દિવસ ગૌરાંગ અને હેમંતભાઈ ડાઇનિંગ ટેબલ પર બેસીને બેંક એકાઉન્ટ તપાસી રહ્યા હતા, ત્યારે હેમંતભાઈને અચાનક ગૌરાંગ હોસ્ટેલમાં રહેવા ગયો હતો ત્યારે તેના નામે બેંકમાં 5000 રૂપિયા જમા કરાવેલ તે યાદ આવ્યું. હેમંતભાઈએ કહ્યું કે તું મેસનું, કેન્ટીનનું કે ધોબી દૂધવાળાના બિલ માટેના તેમજ કોલેજ અને હોસ્ટેલ ફીના પૈસા ઘરેથી લઈ જતો હોવાથી તે બેંક એકાઉન્ટમાં વ્યાજ સાથે કેટલું બેલેન્સ છે? તેના જવાબમાં ગૌરાંગે ખબર નથી કહ્યું, ત્યારે હેમંતભાઈ તેના પર તાડુકી ઉઠ્યા. 5. ગૌરાંગ પોતાના પિતાને બેંક એકાઉન્ટનો હિસાબ આપવાનું શા માટે ટાળતો હતો? ઉત્તર: ગૌરાંગની સાથે હોસ્ટેલમાં રહેતા મિત્ર વિજયના ઘરની સ્થિતિ સારી નહોતી. તેના પિતા વિજયના ભણવાનો ખર્ચ ઉઠાવતા, પરંતુ તેના પિતાનું મૃત્યુ થવાથી તે અભ્યાસ છોડી નોકરીએ લાગી જવા ઈચ્છતો હતો. ગૌરાંગ અને હોસ્ટેલના 5-6 વિદ્યાર્થીઓએ મળીને તેની કોલેજ અને હોસ્ટેલનો ખર્ચ ભોગવવાનું નક્કી કર્યું. આથી તેણે બેંક એકાઉન્ટમાં જમા થયેલા 5500 રૂપિયા વિજયના અભ્યાસ પાછળ ખર્ચી નાખ્યા હોવાથી તે તેના પિતાને બેંક એકાઉન્ટનો હિસાબ આપવાનું ટાળતો હતો. 6. પિતાએ આપેલા રૂપિયાનું ગૌરાંગે શું કર્યું? કેમ? ઉત્તર: ગૌરાંગના પિતાએ આપેલા રૂપિયા તેણે પોતાના હોસ્ટેલના મિત્ર વિજયની કોલેજ અને હોસ્ટેલની ફી ભરવામાં ખર્ચી નાખ્યા, કારણ કે તેના મિત્ર વિજયની ઘરની પરિસ્થિતિ સારી નહોતી. તેના પિતા તેના ભણતરનો ખર્ચ ઉઠાવતા હતા. તેના પિતાના મૃત્યુ પછી વિજય અભ્યાસ છોડી નોકરીએ લાગી જવા માગતો હતો. આથી ગૌરાંગ અને હોસ્ટેલના 5-6 વિદ્યાર્થીઓએ મળીને તેની કોલેજ અને હોસ્ટેલનો ખર્ચ ભોગવવાનું નક્કી કર્યું. 7. ગૌરાંગનો પહેલવહેલો નિર્ણય તમને ગમ્યો? કેમ? ઉત્તર: હા, મને ગૌરાંગનો પહેલવહેલો નિર્ણય ગમ્યો, કારણ કે કોઈ વિદ્યાર્થીના ભણતરનો ખર્ચ ઉઠાવવાનો નિર્ણય સંપૂર્ણપણે યોગ્ય ગણી શકાય. શિક્ષણ એ દરેકનો મૂળભૂત અધિકાર છે. દરેક વ્યક્તિને ગુણવત્તાસભર શિક્ષણ મેળવવાનો અધિકાર છે. આર્થિક સ્થિતિ એ શિક્ષણ મેળવવામાં અવરોધક ન બનવી જોઈએ. શિક્ષણથી વ્યક્તિ આત્મનિર્ભર બને છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
પ્રશ્ન 11. આપેલા ફકરાનું યોગ્ય ઝડપથી વાંચન કરો. 1 મિનિટમાં કેટલા શબ્દો વાંચ્યા તેની નોંધ કરો.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.